તો આજે આપણે વાત કરીએ અમુક દવાઓ જે આપણે ઘરે રાખી શકીએ, એટલે આપણા બાળકને કોઈ સામાન્ય તકલીફ થાય, જેવી કે શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી, આવી કોઈ તકલીફ થાય તો આ દવાઓ આપણે એકથી બે દિવસ પીવડાવી શકીએ અને બાળક રમતું હોય, જમતું હોય, મોટી તકલીફ ના હોય તો એવું બને કે પચાસ ટકા કેસમાં કદાચ આપણે હોસ્પિટલ ન જવું પડે. તો એવી કઈ દવા છે તમને બધાને ખબર જ હશે, પણ આજ થોડું આપણે એના વિશે વધારે ચર્ચા કરીએ. તો સૌથી પહેલી જે મોટી સૌથી વધારે કમ્પ્લેન બાળકોની અથવા કોઈ પણની હોય છે કે જે તાવ, તાવ આવી જાય એટલે માતા પિતા તરત ગભરાઈ જાય, ચિંતામાં મુકાઈ જાય, ચલો હોસ્પિટલે જાઓ, ડૉક્ટર પાસે જાઓ, ડૉક્ટરને ફોન કરો. તો તાવ આવે તો ડૉક્ટરને બતાવવાથી તાવ નથી ઉતરતો, તાવ આવે તો તાવની દવા પીવડાવવાથી તાવ ઉતરે છે. તો તાવની કઈ દવા આવે અને કેટલી પીવડાવવી? તાવની દુનિયામાં એકમાત્ર દવા જેનું નામ છે પેરાસિટામોલ, કે નેવું ટકા કે નવ્વાણું ટકા કેસમાં આપણે એક જ દવા આપતા હોઈએ પેરાસિટામોલ તાવની. તો એમાં ઘણી બધી કંપની પેરાસિટામોલ બનાવે, પણ કોમન કંપની છે એની થોડી વાત કરીએ આપણે, અને એનો ડોઝ તમે ઘરે કેવી રીતના આપી શકો એની વાત કરીએ. તો નાનું બાળક હોય, આપણે એને ડ્રોપ પીવડાવવાની જરૂર પડે તો પેરાસિટામોલના ડ્રોપ્સ આવે, કાલપોલ ડ્રોપ, અથવા તમે કોઈ પણ બીજી કંપનીના પણ ડ્રોપ્સ આપી શકો. આ આ એટલા માટે મેં બ્રાન્ડ લીધી છે કારણ કે એમાં બાળકના વજન મુજબ ડોઝ પણ પાછળ લખેલો છે. તો જો તમારા બાળકનું વજન ત્રણથી ત્રણ પોઈન્ટ નવ કિલોગ્રામ હોય તો પોઈન્ટ ચાર એમએલ આપવાની, વજન મુજબ કેટલી દવા આપવાની આ સિરપ ઉપર લખેલું છે, આ ડ્રોપ્સ ઉપર. તો નાનું બાળક હોય એક વર્ષથી અંદરનું તો આ આ ડ્રોપ્સ તમે ઘરે રાખી શકો અને તમારા બાળકને પીવડાવી શકો. થોડું મોટું બાળક હોય તો એનું સિરપ આવે, પેરાસિટામોલનું સિરપ. તો આ પણ એક કાલપોલ સિરપ છે જે આપણે બહુ બધા કહેતા હોય છે, ઓલી ઘોડાવાળી દવા આપો સાહેબ, ઘોડાવાળી તાવની દવા. તો આમાં પણ ડોઝ પાછળ લખેલો જ છે કે બાળકના વજન મુજબ કેટલો ડોઝ, કે ભાઈ દસથી બાર કિલોનું બાળક હોય તો આ ત્રણ એમએલ આપવાની. એવી રીતના જેમ જેમ વજન વધે એમ એનું પ્રમાણ પણ વધે. તો તાવ આવે તો ગભરાવાનું નથી, પહેલાં તાવની દવા પીવડાવી દેવાની ને તાવની દવા પીવડાવવાથી જ તાવ ઉતરશે, ડૉક્ટરને ચેક કરવાથી, ડૉક્ટર ચેક કરવાથી તાવ નહીં ઉતરે. હવે એવી બીજી પણ ઘણી બધી દવા છે જેમ શરદી, ઉધરસ, ઝાડા ઉલટી એવી. તો શરદી માટે ઘણી બધી જાતની કંપની એની દવા બનાવતી હોય, પણ એક આ ફ્લુકોલ્ડ ડ્રોપ છે, એમાં નાનું બાળક હોય બે વર્ષથી નીચેનું તો એમાં અમારી ભાષામાં કહીએ તો ફિનાઇલેફ્રિન અને ક્લોરફેનિરેમાઇન આવું એક ડ્રોપ્સ તમે ઘરે રાખી શકો. થોડું મોટું બાળક હોય તો એનું સિરપ આવે, આવું રાખી શકો. જો આ સિરપ આ કંપની ના હોય તો બીજી કોઈ પણ કંપની ચાલે. આ બધી દવાઓ છે એ સેફ છે, એકથી બે દિવસ બાળકને પીવડાવવામાં કોઈ વાંધો નથી. પણ શરદીની દવા શરદીમાં તરત નહીં પીવડાવવાની, પહેલાં પૂછવાનું કે સાચે જ બાળકને શરદી છે કે નહીં, સાચે જ નાકમાંથી પાણી આવે છે કે નહીં.
ઘણીવાર કેવું થાય, ખડખડ અવાજ આવતો હોય ને શરદીની દવા બાળકોને પીવડાવી દઈએ અને પાછી બાળકને ઘેન આવે, એટલે આવી વસ્તુ ન બનવી જોઈએ. સાચે જ શરદી હોય તો એની દવા પીવડાવવાની. છ મહિનાથી નાનું કોઈ પણ બાળક હોય તો શરદી, ઉધરસ, ઝાડા ઉલટીની કોઈ પણ દવા ચેક કર્યા વગર પીવડાવવાની નથી, કારણ કે શરદીની કે કોઈ એવી દવા પીવડાવો ઉધરસની છ મહિનાથી નીચેના બાળકને તો ક્યારેક બાળકને ઘેન પણ આવી શકે. એટલે પહેલાં તો આપણે પૂછવાનું કે સાચે જ શરદી છે, નાકમાંથી શેડા આવે છે તો જ શરદીની દવા પીવડાવવાની છે. અને તમે કોઈ પણ ડૉક્ટરને બતાવતા હોય એને આનો ડોઝ ખબર જ હોય આ સિરપ અથવા ડ્રોપનો, એટલે તમે એકવાર ગમે ત્યારે જાઓ ત્યારે પૂછી લેવાનું કે સાહેબ આ દવા અમારે ઘરે રાખવાની છે તો આનો કેટલો ડોઝ છે તમે મને જણાવો, એટલે એ તમને ડોઝ લખી આપે, એ ડોઝ તમારે ઘરે પીવડાવવાનો. એવી રીતના ઉધરસ માટે જો બાળક ચાર વર્ષથી નીચેનું હોય તેમાં ઘણી બધી દવાઓ આવે, પણ અસ્થાલિન નામની દવા છે કે જેમાં સાલ્બ્યુટેમોલ આવે. ચાર વર્ષથી નીચેના બાળકને સાચે જ ઉધરસ આવતી હોય તો આ બોટલ પીવડાવી શકાય. આ અથવા બીજી કોઈ પણ બ્રાન્ડ તમારા ડૉક્ટરને પૂછી લેવાનું, મારા બાળકના વજન મુજબ આનું ડોઝ કેટલું થશે એટલું જ પીવડાવવાનું છે. પણ અગેન છ મહિનાથી નીચેના બાળકને સાચે જ ઉધરસ આવતી હોય તો તરત તમારે ડૉક્ટરને બતાવવું જરૂરી છે, કારણ કે એ ઉધરસ નોર્મલ ના હોય એને કંઈક ને કંઈક તકલીફ હોય. એટલે છ મહિનાથી ચાર વર્ષ દરમિયાન તમે આ પીવડાવી શકો. એવી રીતના ચાર વર્ષથી મોટું બાળકને જ્યારે સૂકી ઉધરસ આવતી હોય અને બીજી કોઈ વધારે તકલીફ ના હોય તો એક આવી પિરિટોન સીએસ, એટલે એમાં ડેક્સ્ટ્રોમિથોર્ફાન આવે, આ દવા તમે ઘરે રાખી શકો અથવા આવી કોઈ પણ બ્રાન્ડ, અને તમારા ડૉક્ટરને પૂછીને એનો ડોઝ આપી શકો. પણ સાચે જ ઉધરસ આવતી હોય તો પીવડાવવાનું. ડૉક્ટરે એમ કીધું હોય કે હા આ તમે ઘરે રાખી શકો તો જ પીવડાવવાનું, કારણ કે આને લીધે પણ ઘણીવાર ઘેન આવતું હોય. તો આ થઈ શરદી ઉધરસ તાવની દવા. ઉલટીની પણ એમ કહી શકાય એક કે બે માત્ર દવાઓ હોય, એમાં એક ઓન્ડાનસેટ્રોન નામના ડ્રોપ્સ અથવા સિરપ તમે ઘરે રાખી શકો અને અઢી કે પાંચ એમએલ તમે પીવડાવી શકો બાળકને ઉલટી થાય તો. પણ કન્ટિન્યુ ઉલટી ચાલુ રહે તો તમારે ડૉક્ટરને બતાવવું જરૂરી છે. નાકના ટીપા બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બે વર્ષથી નીચેના બાળકમાં નાક બંધ થઈ જાય, ખડખડ અવાજ આવતો હોય તો નાકમાં ટીપા નાખવાના છે. શરદીની દવા પીવડાવવાની મોસ્ટ ઓફ the time જરૂર નથી હોતી. નાકના ટીપા બે વર્ષથી નીચેના કોઈ પણ બાળકને નાખી શકાય, ડૉક્ટરને પૂછ્યા વગર પણ નાખી શકાય. જો નાક બંધ રહેતું હોય તો તમને ખબર પડી જાય નાકમાંથી અવાજ આવે છે તો તરત નાકમાં આપણે ડ્રોપ્સ નાખી શકીએ. આ બધાને ઘરે રાખવાના છે, કોઈ પણ કંપનીના હાલે, પણ એમાં જોવાનું કે સોડિયમ ક્લોરાઇડ સાદું સલાઈન છે કે નહીં. દવાવાળા નાકના ટીપા આપણે ઘરે નથી રાખવાના. દવાવાળા નાકના ટીપા નહીં, સાદું સલાઈનવાળા નાકના ટીપા હોય એ જ આપણે ઘરે રાખવાના છે. ઝીંકની બોટલ, ઝાડા હોય છ મહિનાથી ઉપરના બાળકને, બેથી ત્રણ વર્ષ સુધીના બાળકને પાણી જેવા ઝાડા દિવસમાં આઠ દસ વાર કરે તો ઝાડા માટે ઝીંકની બોટલ તમે ઘરે રાખી શકો. અઢીથી પાંચ એમએલ તમે દરરોજ એકવાર પીવડાવી શકો. પણ આપણે ખબર છે ઝાડામાં લોહી આવે કે નબળાઈ લાગે, પાણી ઘટી ગયું હોય તો આપણે ડૉક્ટરને બતાવવું પડે.
તો આ બધી દવા કે જેની આપણે આજે ચર્ચા કરી એ બધી તમે ઘરે રાખી શકો, પણ કોઈ ગંભીર ચિહ્ન લાગે કે ઢીલું લાગે, બાળક સૂતું રહે, ઉલટી ચાલુ રહે, સાવ થોડું શ્વાસ લેવાની ગતિ વધી જાય, તો એવી કન્ડિશનમાં તમારે બતાવવા આવવું પડે. નહીંતર આ બધી દવા તમે ઘરે રાખી શકો. એનો ડોઝ તમારા બાળકના વજન મુજબ, એની ઉંમર મુજબ તમારા ડૉક્ટરને પૂછી લેવાનું કે સાહેબ, આ હું ઘરે રાખું છું, મારે જરૂર પડે તો કેટલી માત્રામાં બધી દવા પીવડાવવાની. અને આમ કરવાથી કદાચ એવું બને કે તમારી વિઝિટ્સ ઓછી થઈ જાય હોસ્પિટલે અને બહુ જરૂર હોય તો જ તમારે હોસ્પિટલે આવવું પડે. Thank you.